હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉનાળાની ગરમીમાં પીવાની ખૂબ જ મજા પડે તેવી ઠંડી ઠંડી mango frooti બજારમાંથી લાવવાની જગ્યાએ ઘરે જ બનાવીશું. કોઈ પણ પ્રિઝર્વેટિવ્સ કે કલર ઉમેર્યા વગર આ mango frooti ઘરે ખૂબ જ સરળતાથી બની જાય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. frooti બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બે પાકી અને એક કાચી કેરી લીધેલી છે. અહીંયા કાચી કેરીની જગ્યાએ તમે થોડી કાચી હોય તેવી પાકી કેરી પણ લઈ શકો છો, જેથી તેમાં કાચી કેરીની ખટાશ અને પાકી કેરીની મીઠાશ આવી જાય. હવે આ કેરીની છાલ કાઢીને તેને નાના ટુકડામાં કટ કરી લેશું. અહીંયા તમે કાચી અને પાકી કેરીના આ રીતે નાના ટુકડા અથવા તો થોડા મોટા ટુકડામાં પણ કટ કરી શકો છો. હવે આ કાચી પાકી કેરીના ટુકડાને એક કડાઈમાં ટ્રાન્સફર કરી દઈશું. તેની સાથે જ તેમાં અડધાથી પોણા કપ જેટલી ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડનું પ્રમાણ તમારી કેરીની મીઠાશ અને ખટાશ ઉપર આધારિત છે, તો જો કેરી એટલી મીઠી ના હોય તો ખાંડનું પ્રમાણ થોડું વધારે રાખવું. હવે તેમાં પોણાથી એક કપ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા મેં પહેલાં પોણો કપ પાણી ઉમેર્યું છે. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લેશું અને ત્યાર પછી જો તેમાં જરૂર લાગશે તો પાણી ઉમેરીશું. અહીંયા કેરી ડૂબી જાય એટલે કે કેરીની લાઇનમાં પાણી રહે તેટલું પાણી ઉમેરવાનું છે. તો બધી જ વસ્તુને મિક્સ કરી લીધા પછી અહીંયા જોઈ શકાય છે કે થોડું પાણી ઓછું છે, તો આપણે જે એક કપમાં થોડું પાણી બચાવ્યું હતું તે પાણી ઉમેરી દઈશું. અને અહીંયા તમે જોઈ શકાય છે કે કેરી સરસથી ડૂબી જાય છે, તો આટલું પાણી તમારે ઉમેરવાનું છે. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી કેરીને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર 15થી 20 મિનિટ માટે પકાવીશું. અહીંયા શરૂઆતમાં 5 મિનિટ ગેસની હાઈ ફ્લેમ અને ત્યાર પછી 10થી 15 મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કેરીને પકાવીશું. કેરી જ્યારે પાકતી હોય ત્યારે તેને સતત ચમચા વડે હલાવવું જરૂરી નથી. વચ્ચે વચ્ચે જરૂર લાગે ત્યારે તેને ચમચા વડે હલાવી લેવી, જેથી કેરીની સાઈડ ચેન્જ થતી રહે અને બધી જ સાઈડેથી કેરી સરસથી પાકી જાય. આ રીતે ખાંડ સાથે કેરીને પકાવવાથી ફ્રૂટીનો મસ્ત ફ્લેવર તો આવે જ છે, સાથે સાથે પાકી કેરી પાકશે તેમ તેનો કલર વધારે ડાર્ક થશે, જેના હિસાબે ફ્રૂટીનો મસ્ત ઓરેન્જ કલર આવશે. અને અહીંયા તમારી ફ્રૂટીનો કલર તમારી પાકી કેરીના કલર ઉપર ડિપેન્ડ કરે છે. અહીંયા કેરીનો કલર જે રીતે યલોઇશ ટુ ઓરેન્જ હશે એ જ રીતે ફ્રૂટીનો કલર પણ આવશે.
તો હવે આપણી આ કેરી પાકે છે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. और अगर आप मेरी सारी रेसिपीज़ हिंदी में देखना चाहते हो तो मेरी हिंदी चैनल HNS kitchen को सब्सक्राइब करें। इसकी रेसिपी लिंक मैंने डिस्क्रिप्शन बॉक्स में दी है, जिसमें आप मेरी सारी रेसिपीज़ हिंदी लैंग्वेज में देख सकते हो। 15થી 17 મિનિટ જેવું પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે કેરીનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે અને જે આ કાચી કેરી છે તે જોઈએ તો તે ઓલમોસ્ટ ટ્રાન્સલ્યુસન્ટ થવા લાગી છે. એનો મતલબ છે કે આપણી ફ્રૂટી માટે જે કેરી પકાવવાની છે તે પરફેક્ટલી પાકી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે બધી જ કેરીનો કલર ચેન્જ થઈ ગયો હોવો જોઈએ. અડધી કેરીનો કલર ચેન્જ થયો હોય અને અડધી કેરીનો કલર ચેન્જ ના થયો હોય તો તેને થોડી વધારે વાર માટે પકાવવી. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આ પકાવેલા કેરીના મિક્સચરને એક બાઉલમાં કાઢી લઈ તેને સરસથી ઠંડુ થવા દેશું. થોડી વાર પછી આપણે જે કેરીના મિક્સચરને ઠંડુ કરવા રાખ્યું હતું તે જોઈએ તો જોઈ શકાય છે કે સરસથી ઠંડુ થઈ ગયું છે. હવે એક મિક્સચર જાર લઈને તેમાં ઠંડુ કરેલું કેરીનું મિક્સચર ટ્રાન્સફર કરી લેશું અને ત્યાર પછી આ બાઉલમાં થોડું કેરીનું મિક્સચર ચોટેલું છે તો તેમાં થોડું પાણી ઉમેરીને તેને ધોઈ તેને પણ મિક્સચર જારમાં ઉમેરી દઈશું અને હવે કેરીને સરસથી ગ્રાઇન્ડ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે કેરી સરસથી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. તો આપણું આ ફ્રૂટી માટેનું મિક્સચર તૈયાર છે. તો હવે આ ગ્રાઇન્ડ કરેલા ફ્રૂટીના મિક્સચરને આપણે સ્ટ્રેન કરીશું, જેથી કરીને તેમાં કોઈ પણ રેસા અથવા તો કેરીના નાના ટુકડા રહી ગયા હોય તો તે સરસથી સ્ટ્રેન થઈ જાય અને આપણી મસ્ત ફ્રૂટી તૈયાર થાય. ફ્રૂટીના મિક્સચરને સ્ટ્રેન કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે થોડા કેરીના રેસા બાકી રહ્યા છે અને તેની સાથે થોડો કેરીનો પલ્પ પણ છે. તો મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીને એકાદ કપ જેટલું પાણી મેં અહીંયા ઉમેર્યું છે અને તેને પણ સરસથી સ્ટ્રેન કરી લેશું, જેથી કરીને જે સ્ટ્રેનરમાં કેરીનો પલ્પ હોય તે પાણી સાથે સરસથી સ્ટ્રેન થઈ જાય. પાણી ઉમેર્યા પછી ફ્રૂટીના મિક્સચરને સ્ટ્રેન કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આટલા રેસા બાકી રહ્યા છે, તો તેને આપણે જવા દઈશું.
અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ ફ્રૂટીનું મિક્સર સરસથી તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં 3થી 4 કપ જેટલું પાણી ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા પાણીનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. તમારે ફ્રૂટીની કન્સિસ્ટન્સી જોવાની છે. ફ્રૂટીની જે રીતે કન્સિસ્ટન્સી હોય તેવી કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી તમે પાણી ઉમેરી શકો છો, કેમ કે કેરીની સાઇઝ પ્રમાણે પાણી વધુ ઓછું જોઈ શકે છે. હવે આ ફ્રૂટીના મિક્સરમાં અડધાથી એક લીંબુનો રસ ઉમેરીશું. જનરલી ફ્રૂટી બનાવતી વખતે તેમાં વિનેગર ઉમેરાય છે. વિનેગર ઉમેરવાથી ફ્રૂટીની સેલ્ફ લાઈફ વધે છે અને બજારમાં મળતી ફ્રૂટી જેવો જ ટેસ્ટ આવે. પણ અહીંયા મેં વિનેગરની જગ્યાએ લીંબુ લીધેલું છે. તમે ઈચ્છો તો વિનેગર પણ લઈ શકો છો. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે હજી કેરીનો પલ્પ પાણી સાથે સરસથી મિક્સ નથી થયો. તો તેને મિક્સ કરવા માટે આ મિક્સરમાં બ્લેન્ડરને ફેરવીને તેને સરસથી મિક્સ કરી લઈશું. બ્લેન્ડરથી બ્લેન્ડ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે અને આપણી આ ફ્રૂટી તૈયાર છે. આ સમયે ટેસ્ટ કરીને જો તેમાં ગળાશ ઓછી લાગે તો દળેલી ખાંડ તમે ઉમેરી શકો છો. હવે આ ફ્રૂટીને ફ્રીઝમાં ઠંડી થવા રાખી દઈશું. ફ્રૂટી ઠંડી થાય ત્યાર પછી સર્વિંગ ગ્લાસ લઈને તેમાં સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ ફ્રૂટી કેટલી મસ્ત બની છે. બજારમાં હોય તેવી જ ફ્રૂટી બની છે. દેખાય છે ને કેટલી મસ્ત, જેવી મસ્ત દેખાય છે ને એટલી જ ટેસ્ટી બની છે. આ ફ્રૂટી જો તમે કોઈને પણ પીવડાવશો ને તો કોઈ માનશે જ નહીં કે આ ફ્રૂટી ઘરે બનાવેલી છે. તો તમે પણ આ કેરીની સિઝનમાં એકવાર આ રીતે mango frooti ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.